પાલક ચીઝ બોમ્બ બનાવવા માટે સૌપ્રથમ આપણે એક વાટકી જેટલી પાલક લેવાની છે. તમે ઘરની કોઈ બી વાટકીનું માપ આમાં લઈ શકો છો. હવે આપણે એને સરસ રીતે વોશ કરીને મિક્સર ગ્રાઇન્ડરમાં એને ક્રશ કરવાનું છે અને આની કંઈક આવી રીતે પેસ્ટ રેડી કરી દેવાની છે. હવે આપણે એને એક વાટકીમાં લઈ લઈશું અને મિક્સર જારમાં જે બી પ્યોરી ચોટી હોય એમાં એક કપ જેટલું પાણી ઉમેરીને એને સરસ રીતે આપણે એમાં પાણી ઉમેરીશું અને એને પણ એ વાટકીમાં લઈ લઈશું. હવે આપણે એક પેન લઈશું. એ પેનમાં જે આપણે એક વાટકી જેટલી પ્યોરી પાણી સાથે રેડી કરી હતી એને ઉમેરીશું અને હવે બીજું અડધું કપ જેટલું આપણે પાણી એડ કરીશું. હવે આપણે એને સરસ રીતે બોઇલ કરવાનું છે. જ્યારે બોઇલ થવા આવે ત્યારે આપણે બે ચમચ જેટલું આમાં તેલ એડ કરવાનું છે અને આપણે આમાં સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે. જ્યારે એ સરસ રીતે બોઇલ થાય ત્યારે આપણે એક કપ જેટલી સોજી આમાં આવી રીતે ધીરે ધીરે એડ કરવાની છે. આપણે આ બધી પ્રોસેસ એકદમ ધીમા તાપે કરવાની છે, જેથી એ નીચે વળે નહીં અને સરસ રીતે એને મિક્સ કરીને એનું એક ડો રેડી કરી દેવાનું છે. હવે એને આપણે લીડ લગાવીને કરીબન દસથી પંદર મિનિટ માટે આપણે એને સીજવા દેવાનું છે અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. આપણે એક બાઉલમાં ત્રણ ચીઝને આવી રીતે છીણી લેવાનું છે. હવે આપણે એક મરચાંને આવી રીતે ઝીણું ઝીણું આમાં સમારી દઈશું. આપણે મરચાંને એકદમ ઝીણા સમારવાના છે. એક નાની ચમચી જેટલું આપણે આમાં કાળા મરી, એક નાની ચમચી જેટલું ઓર્ગેનો, એક નાની ચમચી જેટલું આમાં ચીલી ફ્લેક્સ અને એકદમ થોડું આપણે આમાં મીઠું એડ કરીશું. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે.
હવે જે આપણે સોજીનું ડો રેડી કર્યું હતું એને એક થાળીમાં લઈ લઈશું અને આવી રીતે સરસ રીતે એને મસળી દઈશું અને એક સરસ ડો આપણે એનાથી રેડી કરી દઈશું કંઈક આવી રીતે. હવે એક ચમચ જેટલું આપણે તેલ એમાં એડ કરીશું અને સરસ રીતે એને એની જોડે કોટ કરી દઈશું. હવે આપણે એના બે ભાગ કરી દઈશું અને એક ભાગને લઈને કંઈક આવી રીતે એના નાના નાના લુવા કરી દઈશું. હવે એની એ ભાગની એક નાની નાની આવી રીતે પૂરી વણીને અને સ્ટફિંગનું કંઈક આવી રીતે નાના નાના બોલ રેડી કરી દઈશું. અને જે એ પૂરી બનાવી છે એકદમ નાની, એની અંદર એ સ્ટફિંગને આવી રીતે મૂકીને એની રીતે ઉપરથી આવી રીતે એ પૂરીને કવર કરી દઈશું અને એનું એક સરસ બોલ રેડી કરી દઈશું. રેડી છે આપણું પાલક ચીઝ બોમ્બ. હું તમને એકવાર ફરીથી બતાવું. પહેલાં આપણે પૂરીને સરસ રીતે આવી રીતે હાથમાં લુવાને મસળવાનું છે. પછી આપણે આવી રીતે કંઈક હાથમાં દબાઈને એક નાની પૂરી જેવું રેડી કરી દેવાનું છે. હવે સ્ટફિંગને પણ આપણે સરસ રીતે એના આવી રીતે નાના નાના ગોળા વાળી દેવાના છે. હવે એને આવી જ રીતે એ પૂરીની વચ્ચે મૂકવાનું છે અને એ પૂરીથી આપણે એને સરસ રીતે કવર કરી દેવાનું છે અને એનું સરસ એક બોલ રેડી કરી દેવાનું છે. આવી જ રીતે આપણે બધા પાલક ચીઝ બોમ્બને રેડી કરી દેવાનું છે. આવી જ રીતે આપણે બધાને રેડી કરી દઈશું. હવે આપણે એક બાઉલમાં બે ચમચી જેટલું આરારોટ લેવાનું છે. તમે આરારોટ કે મેદો તમારે જે લેવું હોય એ લઈ શકો છો. એમાં આપણે એકદમ થોડું મીઠું એડ કરીશું અને એને વન ફોર્થ કપ જેટલું પાણી લઈને એનું એક સરસ સ્લરી રેડી કરી દઈશું. એ હવે જે આપણે આ સ્લરી રેડી કરી છે એમાં જે આપણા પાલક બોમ્બ છે એને કંઈક આવી રીતે આપણે ડીપ કરીશું અને આ બધાને આપણે હવે બ્રેડ ક્રમ્સમાં આવી રીતે લઈ લઈશું અને બ્રેડ ક્રમ્સને હવે આવી રીતે સરસ રીતે આપણે એને બ્રેડ ક્રમ્સમાં કોટ કરવાનું છે, જેથી એની ઉપર બ્રેડ ક્રમ્સની એક સરસ લેયર રેડી થઈ જાય.
કંઈક આવી રીતે આપણે બધાને રેડી કરી દેવાનું છે. બ્રેડ ક્રમ્સથી આપણે એને સરસ રીતે કોટ કરીશું, તેથી એ એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બને. હવે આપણે એક પેનમાં તેલ ગરમ કરવાનું છે અને આપણે એકદમ મીડિયમ ફ્લેમ ઉપર ગરમ કરવાનું છે અને પછી આપણે એક એક કરીને પાલક બોમ્બ્સને એને એડ કરવાનું છે. મીડિયમ ફ્લેમ ઉપર તેલ ગરમ કરવાનું છે અને એની ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની છે ફ્રાય કરતી વખતે. આવી રીતે ગોલ્ડન ફ્રાય થાય ત્યાં સુધી આપણે એને સરસ રીતે ફ્રાય કરીશું અને હવે આપણે એને એક ડીશમાં લઈ લઈશું અને રેડી છે આપણા પાલક ચીઝ બોમ્બ. આવી જ રીતે આપણે બધાને ફ્રાય કરી લઈશું અને આવી રીતે તમે એકવાર જરૂરથી ઘરે ટ્રાય કરજો. તમને ખરેખર તમારા છોકરાને આ રેસીપી ગમશે અને તમારા ઘેર આવેલા મહેમાનને પણ આ ખરેખર બહુ જ ગમવાનું છે. હવે આપણે બીજી રેસીપી બનાવીશું, પાલક ચટપટા બોલ. આપણે ડોમાંથી જે બીજો ભાગ હતો એ ભાગને હવે આપણે લઈ લઈશું અને આવી રીતે એના નાના નાના બોલ રેડી કરી દઈશું. આપણે એના મીડિયમ, એકદમ નાના નહીં અને બહુ મોટા નહીં, મીડિયમ સાઇઝના જ બોલ રેડી કરવાના છે. આ બધા જે બોલ રેડી કરીએ છીએ એ એકદમ આપણે સરસ રીતે મસળીને એને બોલને રેડી કરવાનું છે, જેથી એમાં થોડી બી તિરાડો કે ક્રેક ના દેખાય અને સરસ એક લીસા બોલ રેડી થાય. કંઈક આવી રીતે આપણે બધા બોલ્સને રેડી કરી દેવાના છે.
હવે આપણે
આ બોલોને બાફવાનું છે, તેથી મેં અહીંયા એક કઢાઈમાં એક ગ્લાસ પાણી મૂકીને એની ઉપર કાણાવાળું સીબું મૂક્યું છે અને એ સીબા પર હવે હું બધા બોલ આમાં બાફવા માટે મૂકી દઈશ. તમે હોય તો તમે તમારા ઘેર સ્ટીમર પણ યુઝ કરી શકો છો. હવે આને હું દસથી પંદર મિનિટ માટે એકદમ મીડિયમ ફ્લેમ ઉપર સરસ રીતે બાફવા દઈશ. જ્યારે એ એકદમ સરસ ઠંડા થઈ જાય ત્યારે આપણે એને આવી રીતે ચેક કરી લઈશું. હવે આપણે એની વઘારની તૈયારી કરીશું. એક પેનમાં આપણે બે ચમચી જેટલું આપણે તેલ લેવાનું છે. તમે તેલ થાય તો સિંગ તેલ વાપરજો, તો એમાં ટેસ્ટ સારું આવશે. હવે આપણે ચપટી જેટલી હિંગ એડ કરવાની છે અને આપણે બે ત્રણ પાંદડાથી જેટલા આપણે કઢી પત્તા એડ કરવાનું છે. થોડી આપણી રાઈ એડ કરવાની છે અને એક લીલા મરચાંને આવી રીતે આપણે સમારીને આમાં એડ કરવાનું છે.
હવે આપણે એને થોડીક વાર માટે થવા દઈશું, જ્યાં સુધી રાઈ બરોબર ના થાય. પછી આપણે આમાં એક ચમચી જેટલું તલ અને એક ચમચી જેટલું આપણે નારિયેળની છીણ એડ કરીશું અને એક નાની ચમચી જેટલું આપણે આમાં મરચું એડ કરીશું. હવે આપણે જે બધા બોલને આપણે સ્ટીમ કર્યું હતું એને હવે આપણે આમાં એડ કરી દઈશું અને હવે બધાને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો રેડી છે આપણા પાલકના ચટપટા બોલ. આ રેસીપીને એકવાર તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી ખાવામાં ખરેખર ખૂબ જ ટેસ્ટી છે. જ્યાં સુધી તમે ટ્રાય નહીં કરો તમને ખબર નહીં પડે કે કેટલી ટેસ્ટી છે, એટલે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો તમને આ રેસીપી કેવી લાગી. અને હા, તમે મારા ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને આ રેસીપી ગમી હોય તો જરૂરથી શેર કરજો. મળીએ નવી રેસીપી સાથે. Thank you.